Aravalli જિલ્લાના modasa ખાતે નિવૃત્ત IAS અધિકારી શ્રી ભાર્ગવી દવેની અધ્યક્ષતામાં જિલ્લા કક્ષાની વર્કશોપ યોજાઈ. સુશાસન સપ્તાહ અંતર્ગત યોજાયેલી વર્કશોપમાં જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખ અને જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયાની ઉપસ્થિતિમાં જિલ્લાના પ્રગતિ માટે વિચાર વિમર્શ કરવામાં આવ્યો. ભાવિ વિકાસ માટે નાગરિકોના પ્રતિભાવો અને વિવિધ પગલાઓ હાથ ધરી વિકસિત અરવલ્લી 2047નો સંકલ્પ સાકાર કરવા હેતુ અરવલ્લી જિલ્લાના modasa શહેરના ભામાશા હોલ ખાતે જિલ્લા કક્ષાની વર્કશોપ યોજાઈ. વર્કશોપમાં સંબોધિત કરતા જિલ્લા કલેક્ટર શ્રી પ્રશસ્તિ પરીખે જણાવ્યું હતું કે જિલ્લામાં લોકોને તેમના ઘર આંગણે વિવિધ યોજનાઓના લાભ મળે અને તેમના વહીવટી કામો સરળતાથી થાય તે માટે જિલ્લામાં સેવા સેતુ સ્વાગત કાર્યક્રમ, ગ્રામસભા, રાત્રિ સભા જેવા કાર્યક્રમો આયોજિત કરવામાં આવે છે. જિલ્લા વહીવટીતંત્ર સતત કાર્યરત રહી લોકાભિમુખ વહીવટ ચલાવવામાં આવે છે. આજના કાર્યક્રમમાં જિલ્લા વિકાસ અધિકારી શ્રી દીપેશ કેડિયા, જિલ્લા પોલીસ વડા ઇન્ચાર્જ સંજય કેશવાલા, નિવાસી અધિક કલેક્ટર શ્રી રાજેશ કુવાચારા, modasa પ્રાંત અધિકારી શ્રી દેવેન્દ્ર મીના સહિત જિલ્લા વહીવટીતંત્રના અધિકારીઓ, જિલ્લાના વિવિધ ક્ષેત્રના અગ્રણીઓ સહિત મોટી સંખ્યામાં લોકો ઉપસ્થિત રહ્યા હતા. Bureau chief Imran Pira, Gujarat Crime News, Aravalli.